તો નમસ્કાર મિત્રો, આજે વહેલી સવારથી જ વરસાદનું વાતાવરણ છે અને કયા જિલ્લામાં કેટલો વરસાદ પડશે એ બધું આપણે આજના વિડીયોમાં જણાવીશું. તમે વિડીયો એન્ડ સુધી જોજો. તો વરસાદ ભારે, અતિથી અતિ ભારે વરસાદ પડવાનો છે બે દિવસની અંદર, એટલે કે સોથી સાત ઇંચ જેટલો વરસાદ પડવાનો છે. ત્યારબાદ વડોદરા અને ગોધરામાં ફૂલ વરસાદ જોવા મળ્યો હતો અને ત્યારબાદ આપણે ઉત્તર ગુજરાતનો છે, તો તમે જોઈ શકો છો મહેસાણા, અમદાવાદ, ગાંધીનગર એ બાજુ ફૂલ આગાહી છે, રેડ એલર્ટ છે. તો તમે જુઓ કે રેડ એલર્ટ કયા કયા જિલ્લામાં છે. બપોર પછી ખાસ કરીને વરસાદ ઓછો રહ્યો, પણ જલ્દી એવો સારો વરસાદ આવ્યો. કચ્છની અંદર અતિ ભારે આવ્યો છે.
તો મિત્રો, તમે અહીંયા જોઈ શકો છો બપોર પછીની અપડેટ. કચ્છની અંદર ભારે ગરમી પડી છે અને ત્યારબાદ અતિથી અતિ ભારે વરસાદ પણ પડ્યો છે. તો તમે જોઈ શકો છો સુરત, ગ્વાલિયર, ઇન્દોર એ બધી બાજુ વરસાદ ફૂલ છે. ઉદયપુર તે બાજુ રેડ એલર્ટ આપેલી છે. કોટા, વેરાવળ તમે જોઈ શકો છો. આ બાજુ ફૂલ મેપ ફૂલ મેપ કરીને બતાવી શકું છું હું તમને. રેડ એલર્ટ આપેલી છે, બ્લુ એલર્ટ પણ આપેલી છે. એ તમે રાઉન્ડ છે ત્યાં જોઈ શકો છો, ફૂલે ફૂલ છે વરસાદ ત્યાં આગળ. તો આજના વિડીયોમાં આપણે વાત કરીશું સાંજને દરમિયાન અને કાલે સવારે દરમિયાન કેટલો વરસાદ પડવાનો છે એ આજના વિડીયોમાં આપણે પૂરું જાણીશું. તો વિડીયો પૂરો જ નિહાળજો. તો તમે હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન ઓન કરી દેજો, જેથી અમારા વિડીયો રોજ જોવા મળી રહે તમને. તો ફેસબુકની અંદર આપણી પેજ છે, એને પણ ફોલો કરી દેજો. તો આજે મંગળવારના દિવસે બપોરે એક વાગે બ્લુ એલર્ટ છે, ત્યાં જોઈ શકો છો તમે. તમે ત્યાં સુધી જો ફૂલ કરીને ઝૂમ કરીને તમને બતાવું, અમદાવાદમાં ઓગણચાલીસ ટકા. તો મિત્રો, તમે ચાર વાગ્યાના મેપ જોઈ શકો છો. આ ચાર વાગ્યાના મેપ છે. અમદાવાદની અંદર તેતાલીસ ટકા વરસાદની આગાહી છે. પચીસ, છવ્વીસ ને સત્યાવીસ તારીખ સુધી ત્રણ દિવસની કુલ આગાહી છે. તમે ગુરુવારને દિવસે તમે જોઈ શકો છો બપોરે એક વાગે ભારતની અંદર રેડ એલર્ટ આપેલું છે. અને જો વાત કરીએ તો શુક્રવારને, શનિવારને, રવિવારના દિવસે પણ ફૂલ છે.
પછી વાત કરવા જઈએ તો બે તારીખ, તો બે તારીખે પણ આગાહી છે. પછી આપણે રિટર્ન આવી જઈશું. તો તમે મેપ જોઈ શકો છો અમદાવાદમાં. તો વાત કરીએ તો મંગળવારે સાંજે પાંચ વાગે જોઈ શકો છો વેરાવળ, અમદાવાદ, ઉદયપુર. તો ગુરુવારની વાત કરવા જઈએ તો અમદાવાદ, સુરત, વેરાવળ, જામનગર કોઈ એ વિસ્તારોમાં ફૂલ આગાહી છે. પછી તમે જોઈ શકો છો મેપ આગળ આગળ તમે જોઈ શકો છો રેડ એલર્ટ. જે તમને ગુલાબી કલરનો મેપ દેખાય છે તે કવાડા, ગાંધીધામ, નલિયા એ બધા વિસ્તારોમાં વરસાદ. તો ત્રીસ તારીખ સુધી મિત્રો જે વરસાદ સારો જોવા મળી શકે છે. જામનગર, વેરાવળ એ તમે મેપ જોઈ શકો છો. સુરત, નાસિક, અમદાવાદ એ બાજુ વરસાદની આગાહી છે ત્રીસ તારીખ આજુબાજુ. જોઈ શકો છો તમે મેપ. અગલે દસ દિન બાદ.